નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, Lrd ભરતીને લઈને મહત્ત્વના સમાચાર આવ્યા છે. hasmukh patel દ્વારા એક મહત્ત્વનું ટ્વીટ કરવામાં આવેલ છે, જે ઓગણત્રીસ આઠ બે હજાર બાવીસના રોજ રાત્રે દસ ત્રીસના ટાઈમે આ ટ્વીટ કરવામાં આવેલ છે, એટલે કે હાલનું જ ટ્વીટ કરવામાં આવેલ છે દસ મિનિટ પહેલાં. hasmukh patel દ્વારા Lrd ભરતીને લઈને શું ટ્વીટ કરવામાં આવેલ છે તે આપણે જોઈએ. મિત્રો, એમને શું ટ્વીટ કરી છે તો લોકરક્ષક ભરતીના ઉમેદવારોને આખરી પસંદગી યાદી બહાર પાડતા પૂર્વે પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની તક આપવામાં આવશે, જે hasmukh patel દ્વારા ટ્વીટ કરવામાં આવી છે. અને તેમને કહેવામાં આવ્યું છે કે આ બાબતને ધ્યાનમાં રાખી ટૂંક સમયમાં બાકી રહેલા ઉમેદવારોના દસ્તાવેજ ચકાસણીના કોલ લેટર બહાર પાડવામાં આવશે. તો મિત્રો, આ જે ટ્વીટ છે, જે વિડીયો આજે મૂક્યો તે પહેલાં એકવીસ મિનિટ પહેલાં આ ટ્વીટ કરવામાં આવી છે. તો મિત્રો તો મિત્રો આખરી પસંદગી યાદી બહાર પાડતા પૂર્વે પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની તક આપવામાં આવશે, જે hasmukh patel દ્વારા કહેવામાં આવી છે. અને આ બાબતે ધ્યાનમાં રાખી ટૂંક સમયમાં બાકી રહેલા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણીના કોલ લેટર પણ બહાર પાડવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની Lrd ભરતીને લઈને અપડેટ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને આવી જ જો તમે ગુજરાત ગવર્મેન્ટની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.